મહેસાણા જિલ્લાના વિજાપુર પંથકમાં કુદરતી માવઠાના મારથી ખેડૂતને રાતા પાણીએ રોવાનો વારો. વિજાપુર પંથકમાં કુદરતી માવઠાના મારથી ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોના પાક તૈયાર થઈ ગયા અને કુદરત તેનો માર ચાલુ રાખ્યો. ખેડૂત બિચારો શું કરે શું ન કરે તેવો વારો આવ્યો છે. આજે અમારા રિપોર્ટરે સર્વે કરતા ખેડૂતોના ઊભા પાક જેવા કે મગફળી, કપાસ તેઓ સંપૂર્ણ નાશ પામ્યા છે. ખેડૂતોને એક રૂપિયાની પણ ઉપજ મળે તેવી નથી. ખેડૂતોની આશા પર પાણી ફરી વળ્યા છે તેવું દેખાય છે. ખેડૂતોની માંગણી છે કે તે સરકાર તરફથી કોઈ સહાય મળે અને ગુજરાત સરકાર ખેડૂતોનું લેણું માફ કરે, કારણ કે આ વખતે પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો છે. ખેડૂતોની વેદના સરકાર સાંભળે તેવી ખેડૂતોની માંગ છે અને સાચી રીતમાં સર્વે થાય અને નાનામાં નાના ખેડૂતોને યોગ્ય વળતર મળે તેવું ગામના ખેડૂતોની માંગણી છે. વિજાપુર ગામડામાં ખાસ કરી સુંદરપુર, સરદારપુર, ચાંગોદ નાના મોટા ખેડૂતોને નુકસાન થવા પામેલ છે. આશરે ત્રણ હજાર વીઘા ખેતરમાં વાવેતર થયું તેમાં સંપૂર્ણ પાક નાશ પામ્યા છે. ખેડૂતોની નુકસાની ભરપાઈ થાય તેવું ખેડૂતોની માંગણી છે.
સરપંચ, તમારા ગામમાં કેટલું નુકસાન થયું છે?
અંદાજિત આ ચો વરસાદી માવઠું થયું એની અંદર અંદાજિત ત્રણસો વીઘા જેવું ત્રણસો વીઘા જેવું સુંદરપુરનું અને આજુબાજુ અમારા ખેડૂતો જે સુંદરપુર ખાતેદારો ખરા ને, ચોગોદ લાગે, પેઢામલી લાગે, સરદારપુર લાગે, એમ કરીને મોટું પચીસો વીઘા જેવું એમ કે અમારું વાવેતર મગફળીનું છે અને કપાસ પણ ભેગો છે.
ત્રણ હજાર. તો ગોદ
બધું કાઢેલું પડ્યું.
તો બધું અત્યારે હાલ બધું નુકસાન જ કહેવાય, કારણ કે એ બધું પલળી ગયેલું છે. હવે ખેડૂતના હાથમાં આવે તો શું આવે?
મગફળી ઉગવા માંડી.
ફક્ત નીચેના લાકડા જેવું હાથમાં આવે એવું છે હાલ. તો આના માટે અમે સરકારશ્રીને નિવેદન કરીએ કે ભાઈ, આનું સારું એવું સર્વે થાય અને ખેડૂતોને આનો સર્વોત્તમ એનો નુકસાનનું વળતર મળી રહે એટલી અમારી આશા રાખીએ સરકારશ્રી તરફથી, અને આટલું સરકારને ગામ વતી અમે રજૂઆત કરીએ છીએ.
સર્વોત્તમ સુંદરપુર ગામે, ચોગોદ ગામ, લાડોલ, પેઢામલી આ બધો એક જ રકબો આવે છે અને અમારા અહીંના ખેડૂતો બધા મૂળ ખેતી આધારિત જીવન જીવે છે. અમારા આ ત્રણ ચાર ગામોની અંદર મગફળીનું મોટા પ્રમાણે વાવેતર થયેલું હતું અને આ માવઠું સીધા પાંચ દિવસથી સળંગ ચાલુ રહેવાથી અમારા પાકને બહુ મોટું નુકસાન થયું છે. હાથમાં કંઈ આવે એવું નથી અને અમારો મેન ખેતીનો વિષય ધંધો જ છે, તો આ બધો પાક ફેલ ગયો છે. તો સરકાર આના માટે વિચારી તાત્કાલિક સર્વે કરાવી અને અમે યોગ્ય વળતર ખેડૂતોને મળે એવું કામ કરવા વિનંતી.
અમારે મૂળ પશુપાલકનો પહેલો ધંધો હતો, એ થોડો ઓછો થયો છે અને હાલ બધા ખેડૂતો ખેતી ઉપર નિર્ભર છે. તો આ ખેતીનો પાકનો ઓથ મરી ગયો છે, તો કોઈ પણ રીતે સર્વે કરી અને જેમ બને તેમ જલ્દીથી ખેડૂતોને વળતર આપવા ખાસ વિનંતી.
ખાતે હાલ મગફળીમાં એટલું બધું નુકસાન છે, ત્રણ હજાર જેવું વાવેતર છે ચોગોદ શેમમાં, સરદારપુર પેઢામલી શેમમાં, એટલે મોસ્ટલી હાલ ઉભાઈ ગઈ છે. હાલ પાથરા જોયા તો બિલકુલ મગફળી પણ દાણો પણ ઉગવા માંડ્યો છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે તે કપાસને પણ નુકસાન છે, તો કોઈ પણ હિસાબે પાંચ છ દિવસમાં સર્વે કરાય અને જે સરકારશ્રી તરફથી મળતું હોય એ ખેડૂતને આપવા નમ્ર વિનંતી છે.
રિપોર્ટર સંજય બારોટ, Bauddhik Bharat, વિજાપુર.